સદગુરુ મહારાજની જય. ગંગા સતીની ચોથી વાણી કે જુગતીથી તમે જાણી લેજો પાનબાઈ, મેળવો વચનનો એક તાર. ગુરુ મહારાજની જુગતી છે, એ જુગતીથી તમે જાણી લેજો પાનબાઈ, મેળવો વચનનો એક તાર. એક જ તાર જેને એકાકાર કીધો એ વચનનો એક તાર છે. એ જુગતીથી જાણી લેજો, જુગતી વિના જણાય એવું નથી. વચનરૂપી દોરમાં સૂતાને બાંધો ત્યારે મટે જશે જમના માર. વચનરૂપી દોરમાં સૂતાને બાંધો, વચન એક છે એમ જેને એક જ થઈ ગયું, અખિલા વિશ્વમાં એકતું શરીર જેને એક જ દેખાણું ત્યારે માર ખાવાવાળો મારવાવાળો એક થઈ ગયો, ત્યાં આ જમના માર મટે, ત્યાં સુધી જમના માર મટે એવું નથી. ભાઈ રે યુક્તિથી જાણ્યા વિના ભક્તિ નહીં શોભે, મર્યાદ લોપાય ભલે ન જાય. યુક્તિ જાણ્યા વિના, એકાકાર થયા વિના ભક્તિ ન ભાવે, ભક્તિ શોભે એવું નથી. શું કે અભી બોલ્યા ને અભી ફોક, એમાં ભક્તિ કેમ શોભે? પણ જે બોલ્યા એટલું પાલે, પાલન થાય છે, એને ભક્તિ શોભે છે. મર્યાદ લોપાય ભલા ન જાય, પોતાની મર્યાદે ભલે લોપાઈ જાય, તે ભક્તિ માટે વચન માટે જેને શીશ સોંપી દીધા છે. ધર્મ અનાદિનો જુગતીથી ખેલો, જુગતીથી અલગ તો જણાય. હવે આ ધર્મ તો અનાદિનો છે, એ જુગતીથી ખેલો. જેને જુગતી ઉપદેશ કીધો, ગુરુ ઉપદેશ, એની વાત કરી ગંગા સતીએ, એ કે જુગતીથી ખેલો.
જુગતીથી અલખ તો જણાય. અલખ જે લખવામાં નથી આવતું એ જુગતીથી જણાય છે. જુગતી એક શાન છે. ભાઈ રે, જુગતીથી સહેજે ગુરુપદ જડે પાનબાઈ, જુગતીથી તાર રોને બંધાય. આ જુગતીથી, આ ગુરુ ઉપદેશથી ગુરુપદ ગુરુપદ જડે, જુગતીથી તાર રોને બંધાય. આ જુગતીથી એક તાર બંધાય છે. જુગતીથી ત્રણ ગુણ નડે નહીં. જુગતીથી જાણે તો પાર પહોંચી જાય. જુગતીથી ત્રણ ગુણે નડે એવું નથી. શું કે ત્રણ ગુણ, રજો ગુણ, તમો ગુણ ને સત્વ ગુણ, બ્રહ્મા વિષ્ણુ મહેશ. સતી અનસુયાએ સો સો મહિનાનું બાળક કરી દીધા. આ ત્રણ ગુણ, કોઈ ક્રોધ આવે નહીં, કામ વ્યાપે નહીં, પોતાની મરજીથી ચાલે આ ત્રણેય ગુણ. એમ સો સો મહિનાના બાળક શું કરીએ કે માતા જેમ રાખે એમ રહે, એમ એ શાન મૂકી છે. અને આ જુગતીથી પાર પહોંચી જવાય છે. ભાઈ રે, જુગતીથી જાણે તેને અટકાવનારા ન મળે. આ જુગતીથી જે જાણી ગયા છે ને એને અટકાવનારા કોઈ મળે નહીં. શું કે જે પૂરણ પદને પામ્યા છે એને કોણ અટકાવી શકે? તે તો હરી જેવા બની જાય, એ તો હરી જેવા બની જાય. કેમ કે હું હતો તેથી હરી નતો, હરી છે તો હું નથી. જે હરી સ્વરૂપ સ્વરૂપમાં સમાઈ જાય, જે હરિરૂપ બની જાય છે, જેને હરિરસ પીધો એ હરિરૂપ બની જાય છે.
ગંગા સતી એમ બોલ્યા, તેને તો નમે જગતમાં બધાય, એને જગતમાં બધાય નમે. શું કે જેને ઈશ્વરને હરીને સોંપી દીધું, હું જેવું કાંઈ રવા નથી દીધું, હું ને ઠેકાણે તું લગાડી દીધું છે. આવા સંતોને બધાય નમે. સદગુરુ મહારાજની જય.